હેલો દોસ્તો, તો સ્વાગત છે તમને તમારી યુટ્યુબની ચેનલ પર. તો દોસ્તો, તો આજે આપણે જવાના છે એક અનોખી અને વિશાળ જગ્યાએ, જ્યાં છે હનુમાન દાદાનું પ્રાચીન મંદિર. તો એ પ્રાચીન મંદિરનું ખાસ રહસ્ય છે, તો હું તમને જણાવીશ અને એ જગ્યાનું આખું તમને બતાવીશ કે ત્યાં શું ખાસ છે, શું જગ્યા છે જોવાલાયક છે અને શું વસ્તુ છે અને બહુ પ્રાચીન જગ્યા છે કે તમે ત્યાં એકવાર અવશ્ય આવો. તો ચાલો હું તમને લઈ જાઉં એ જગ્યાએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ જગ્યાએ. હેલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાની જગ્યાએ. તો તમે પાછળ છે જોઈ શકો છો, મારી પાછળ છે તે પાછળ ગેટ છે આ જગ્યાનો, મંદિરનો. અને પાછળ તમે જોઈ શકો છો આ મંદિરની ટોચ છે અને આ પાછળનો ગેટ છે. તો તમે જોઈ શકો છો જગ્યાએ. અને આ પવન બહુ છે એટલે મારો અવાજ સરખો નહીં આવે, પણ હું તમને ચાલો અંદરની તરફ લઈ જાઉં છું, અંદર બતાવું છું કે આ જગ્યામાં શું ખાસ છે, શું છે, બધું તમને બતાવું. તો હવે ચાલો આપણે જઈએ અંદર. અને હવે આપણે આ ગેટ ખોલવાનો છે પહેલાં તો. તો આપણે આ ગેટ ખોલી લઈએ, કેમ કે અંદરથી લોક મારેલો છે. હાલો, ખુલી ગયો છે ગેટ અને હવે આપણે જવાનું છે અંદર. તો જોવો છો તમે, આ ગેટ ખોલી દીધો છે અને આપણે અંદર આવી ગયા છીએ. તો અંદર આવીને સૌથી પહેલાં તો તમને જો આ મોટું ખાસ વૃક્ષ બતાવે, બધા ઝાડવા તમે જોઈ શકો છો. અને આ જગ્યા બહુ જ પ્રાચીન છે અને અનોખી વિશાળ છે. કહેવામાં આવે છે કે આ જગ્યાએ કોઈ રાતના સમયે કોઈ અહીંયા સૂઈ નથી શકતું એમ. હા હા દોસ્તો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે કહેવાય છે કે અહીંયા રાતના સમયે કોઈ લોકો સૂઈ નથી શકતા એમ, કારણ કે આ જગ્યાનો એટલો પ્રભાવ છે. અહીંયા હનુમાન દાદાની પ્રાચીન જગ્યા છે, પ્રાચીન મૂર્તિ છે, પ્રાચીન વિસ્તાર, પ્રાચીન. તો આ તમે જોઈ શકો છો બધું. આજે છે આપણે પેલા દર્શન કરી લઈએ. જય શ્રી રામ. તો આ રામ દરબારનો ફોટો છે મેન. બપોરનો ટાઈમ છે, કોઈ છે નહીં અત્યારે અહીંયા. આ રામ દરબારનો ફોટો છે અને આ છે આ હનુમાન દાદાની છબી છે. જય શ્રી રામ, જય હનુમાન દાદા. અને અહીંયા છે આપણે આ ખોડિયારમાંનું મંદિર. તો તમે આ ખોડિયારમાંનું મંદિર પણ જોઈ શકો, તમને બતાવું. આ ખોડિયારમાંનું મંદિર છે. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે એક કામ કરીએ, આપણે હવે અહીંયા આવી ગયા છીએ તો તમને બધું બતાવો. એ પહેલાં કામ કરો, અહીંયા હવે છે ને, હવે પહેલાં આપણે પાણી છે, પાણીનો ટાંકો, તો હાથ પગ ધોઈ નાખીએ પહેલાં. તો ચલો પહેલાં આપણે હાથ પગ ધોઈ નાખીએ. જય હનુમાન. એ પહેલાં તો આપણી પાસે ઘોડી નથી લેવો, પણ સાઈડમાં ફોન મૂકી દઉં છું, તમને બધું દેખાય એમ. તો પહેલાં હાથ પગ ધોઈ નાખીએ આપણે. ને પવન બહુ છે એટલે ક્લિયર અવાજ નહીં આવે, તો આપણે ફોનને સાઈડમાં મૂકીને હાથ પગ ધોઈ નાખશું. જય હનુમાન દાદા.
તો આપણે હવે હાથ પગ ધોઈ લીધા છે અને બપોરનો ટાઈમ છે એટલે અહીંયા કોઈ હોય તો નહીં અત્યારે, એટલે હું તમને બધું સરળ વસ્તુથી બધું બતાવી શકું છું કે અહીંયા શું શું વસ્તુ છે જે જોવા લાયક છે અને અહીંના જગ્યાનો પ્રભાવ શું છે અને અહીંયા જગ્યાની ખાસ વસ્તુ શું છે અને અહીંયા છે હું એ બધું તમને હું બધું જણાવું બતાવું તમને. પહેલાં આપણે હાથ મોઢું ધોઈ નાખીએ અને પવન બહુ છે એટલે વધારે પડતો, એટલે તમને અવાજ મારો બહુ ક્લિયર નહીં આવે કારણ કે પવન બહુ છે એટલે. પણ મસ્ત જગ્યાએ તમે આવી શકો છો એકવાર તમારે આવવું હોય તો. આપણે ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાના ગામની ગામ આજુબાજુમાં આવેલું છે આ, તો તમે અહીંયા જરૂર આવજો એકવાર અને અહીંની અવશ્ય મુલાકાત લો, કારણ કે અહીંની બહુ જ ખાસ વસ્તુ છે, ખાસ એટલે ખાસમ ખાસ છે કે આ જગ્યાનો એટલો પ્રભાવ છે. અને કહેવામાં આવે છે કે અહીંયા રાતના સમયે કોઈ રોકાઈ નથી શકતું, મતલબ કોઈ અહીંયા આવી નથી શકતું, એટલે આવી શકે પણ અહીંયા કોઈ સાંજે રહી નથી શકતા, સૂઈ નથી શકતા. તો ચાલો હું તમને એવું બધું બતાવું અંદર જઈને. તો તમે જુઓ આ જે છે, આ જે પાછળ તમને આ જે બતાવી છે ને, એ હનુમાન દાદાની મેન જગ્યા છે. તો હું તમને પહેલાં ત્યાં અંદર જઈને બતાવું. બહાર તાળું મારેલું છે, આપણે દર્શન કરતા જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય શ્રી રામ, શ્રી રામ. તો જોઈ શકો છો તમે આ હનુમાન દાદાની મૂર્તિ અંદર છે અને અહીંયા યજ્ઞ થાય છે, અહીંયા લોકો હવન કરતા હશે એટલે આ યજ્ઞ સ્થાપિત કરેલું છે અહીંયા. ને અત્યારે તો તાળું મારેલું છે, પણ તમે મૂર્તિ તમને દેખાઈ શકે છે અંદરથી. હમ જોઈ શકો છો તમે. જય હનુમાન દાદા. દર્શન કરવા આવો તમે એકવાર ફરજિયાત. પાણી છે કે આમાં? નહીં, પાણી ખાલી છે, પણ અંદર બધો કચરો પડ્યો છે. પાણી ટાંકી કદાચ ખરાબ હશે. તો આ જો બહુ વસ્તુ જૂની છે, પ્રાચીન છે, એટલે આ બધું તૂટી ગયું છે. આ તમે જોઈ શકો આ તૂટી ગયેલું છે આ બધું, કે બહુ જૂની જગ્યા છે આ. તો ઉપરનું તમે પહેલાનું કામ જોઈ શકો, એમ તો ઘણા વર્ષો પહેલાનું હશે, એટલે તમે બધું કામ જોઈ શકો પહેલાના લોકો કઈ રીતનું આ કામ કરતા. જો અત્યારે આ હાલમાં તૂટી ગયું, ખરાબ થઈ ગયું છે, પણ આ જે હતું એક સમયમાં. અને હવે અત્યારે જુઓ કે આ બધું પોપડા નીકળી ગયા છે સિમેન્ટનું બધું. એટલે આમ પહેલાંની કાર્યકર્તી આમ ગણો તો પહેલાંનું કામ હતું તો બહુ ખૂબ સરળ છે, સરળ મસ્ત છે. અત્યારે જુઓ તમે લોખંડ એવું દેખાય. હવે અત્યારના કામમાં જો તમે એટલું બધું કંઈ ન હોય ખાસ, એટલું ટકે નહીં. આ ઘણા વર્ષો થઈ ગયા છે એટલે ટકે છે. તો અને અહીંયા વૃક્ષો પણ બહુ મસ્ત છે, ઝાડવા પણ તમે જોઈ શકો બહુ સારા મારું છે. બપોરનો ટાઈમ છે એટલે મજા આવે છે, અને શિયાળો છે એટલે વળી પવન સારો છે.
તમે જુઓ બધા ઝાડવા છે, આ કેળના બધું ઘણું. આ વાવાઝોડું આવ્યું ને એ વખતમાં બધું પડી ગયું હતું, નકર તો અહીંયા બહુ ઝાડવા હતા, ઘણા ખરા બહુ ઝાડવા હતા. હું અહીંયા ઘણી વાર આવું છું એટલે અહીંયા બહુ ઝાડવા હતા. આ બદામણી છે. અહીંયા પાણીની સુવિધા, જમવાની ખાવાની સુવિધા, એમ તો બધી સુવિધા હોય અહીંયા. તમે આવો ને તો જરૂર જરૂર અહીંયા જો કંઈક પ્રોગ્રામ હોય તો અહીંયા બે મોટા ચૂલા છે બનાવવામાં આવે કે જે લોકો બધા જમીએ કેમ બનાવવાની વસ્તુ. અને આ છે સીડી બનાવેલી લાગે, જૂની છે, જૂની વસ્તુની. આ ઝાડવું કયું છે દોસ્તો? તમને આ ઝાડવાની ખબર હોય તો મને કમેન્ટમાં જરૂર બતાવજો કે આ ઝાડવું શું કહેવાય. અને આ લીંબુડી છે એ તો મને ખબર છે. અને આ તમે જોઈ શકો આ એટલે જમરૂક પડ્યું છે. હાલો તો આપણે જાતા આવી હેઠે જોયું છે. તો દોસ્તો આપણે અહીંયા આપણને બપોરનો તેનો મળી ગયો છે ફ્રૂટ જમરૂક, તો આપણે ખાશું. પણ આ જોશું પહેલાં કે આમાં ચકલા માટી ગયા લાગે, ચાખી તો ખરા, ટ્રાય કરશું આપણે. જમરૂખડી આ પાછળનો ભાગ છે ઓડીનો. અને આ છે મારે ફરશુ બાપુની સમાધિ. દોસ્તો હા, ફરશુ બાપુ છે એનું અનોખું રાજ છે. ફરશુ બાપુ એટલા ક્રોધિત હતા, જે આ કહેવાય છે કે અહીંયા જે આવ્યા હતા પહેલા એ પૂજા પાઠ કરતા એમ. આ ફરશુ બાપુનું બહુ બહુ મન બહુ ખાસ તો મને બહુ ખબર નથી, પણ બહુ જૂનું છે કે ફરશુ બાપુ એટલા ક્રોધિત હતા કે જે એક સમયમાં એણે એના ગામનું પાણી પણ નહોતું પીતા, એ ગામનું પાણી પણ મૂકી દીધું હતું. એટલા બધા ખાસ હતા. ને અહીંયા બાપુની સમાધિ છે અહીંયા. ને આ બહુ મોટો વૃક્ષ તમે જોઈ શકો છો, વડલો. આ ધોળું ધોળું એનું શું કહેવાય આ? ફેર બહુ બધા પશુ બહુ ઘણા ખરા. આ જો બે વાળો બાકડો છે, પણ અહીંયા બધા ચકલાએ છે ને બગાડી નાખ્યું છે બધું. અને અહીંયા શરીફળ વધારવું હોય તો તમે અહીંથી સાલા કાઢી શકો. અને આ છે પીર દાદાની દરગાહ, જોબા પીર. જો આ નામ પણ લખેલું તમે જોવો, તમને બતાવું, જોબા પીર. તો આને જોબા પીર કહેવાય, જોબલા કહેવાય. ને જૂનું છે જય હનુમાન દાદા, હનુમાન દાદાના મંદિર સ્થાપિતમાં જગ્યાનું મહત્વ છે. અને હવે હું તમને એક અનોખી અને વિશાળ એક વસ્તુ કહું તમને અને તમને બતાવી શકું છું. તો ચાલો હું તમને પહેલા બતાવું એ જગ્યા વસ્તુ કે શું છે અનોખું એમ. તો એ પહેલા આપણે એક કામ કરીએ. સૌથી પહેલા એ પહેલા આપણે કામ કરીએ, સૌથી પહેલા આપણે આ જમરૂખ લીધું છે, આપણે જમરૂખ ટ્રાય કરીએ કેવું છે, ચાખીએ ખબર પડે આપણને. હમ ટેસ્ટ મસ્ત છે, ટેસ્ટ સારો છે દોસ્તો. તો અહીંયા તમે આવો ક્યારેક તો પાંચ છે જમરૂખ મેં તમને બતાવી છે, જરૂર ચાખજો. પશુએ મોટું માર્યું પણ એનો કંઈ વાંધો નહીં, એ કાંઈ આપણને નડે નહીં, કાંઈ એ કાંઈ તકલીફ ન પડે, એ તો ખવાય, એવું કાંઈ ન હોય. અને આજે હું તમને એક જૂની વસ્તુ જે કહેવા માગું છું ને, તો તમે જુઓ, આ મારી પાછળ તમને દેખાય વડલો, આ વડલો, આ વડલાનું ખાસ એવું મહત્વ છે કે કહેવામાં આવે છે કે અહીંયા જે રાતે લોકો રહી તો નથી શકતા, પણ કહેવામાં આવે છે કે આજે અત્યારે જે મારી પાસે જે જો જમીન છે ને, આ જમીન મતલબ અહીંયા જે પાંદડા પડ્યા છે, બધું વસ્તુ પડી છે ને, આજે બધા આ બધું વસ્તુ પડી છે, તો તમે જુઓ આ પાછળ આ પાંદડા કચરો બધો પડ્યો, કે અહીંયા કહેવામાં આવે છે કે રાતના સમયે આ જમીન પોચી છે, આ પગ મૂકો ને તો પગ જો અંદર જતો જાય. અને અહીંયા એવું હતું કે રાતના સમયે કોઈ રોકાઈ તો ન શકતા, પણ આજથી ઘણા વર્ષો પહેલા કે અહીંયા વીસી વીસી એટલા બધા આવતા, અહીંયા વીસી એટલા હતા લોકો, એમ કહેતા લોકો કે રા બપોરના એટલે સોરી રાતના સમયે કોઈ રોકાઈ ન શકે, કારણ કે વીસી સુવા ન દે. જે માણસ સુઈ જાય ને એ એને કવડી જાય. વીસી એટલે તમારે આંગળી મૂકવાની પણ જગ્યા નહોતી, એટલા વીસી હતા એવી વાત સાંભળી હતી મેં. અને દોસ્તો આ સત્ય ઘટના છે, હાશી વસ્તુ છે, કારણ કે હતું આવું અહીંયા. અને મેં જોયેલું તો નથી, કારણ કે મને ન ખબર હોય, કેમ કે બહુ ઘણા વર્ષો જૂની પહેલાંની પ્રથા છે, પણ વસ્તુ હાશી છે. અને હું તમને બતાવું કે હવે એમાં એવું કહેવા માગે છે, જો તમને બતાવું કે આ મારી પાછળ આ તમે જોઈ શકો આ વડલો જે છે ને, વડલો, આ જે થળિયું છે ને, આખો આ વડલો, આખો આ થળિયું, આ વડલો, આ થળિયું આખું, તો એમાં છે કે એ પહેલાંના વર્ષો ઘણા પહેલાં ગુરુ એક સંત મહાત્મા સાધુ આવ્યા હતા અહીંયા, કે જેણે એ આ વિષય આવતા એટલા બધા, એટલે એણે એ કે ખીલી આમાં સ્થાપિત કરી. એમ બધા કહે છે કે એમાં ખીલી મૂકી હતી, ખીલી લોખંડની આ વડલામાં નાખી અને એ કંઈક મંત્ર મંત્ર જાપ કરીને ખીલી નાખી, પછીના વિષય અહીંયા નથી દેખાતા અને કોઈ લોકોને હાનિ નથી પહોંચતો અને કોઈને કવડતો નથી એમ. અને ખીલી તો ભાગ હોય એ નસીબ વાળા એને દેખાય, આપણા તો એવો નસીબ નથી એટલે આપણને એ ન દેખાય, પણ એવું કહેવામાં આવે છે કે અહીંયા એવું છે. તો તમને આ જગ્યાનું મહત્વ બહુ ખૂબ જ છે, તમે એકવાર જરૂર આવો, અવશ્ય આવો. મહુવા તાલુકાની, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર આવેલું રાતોલ ગામની નજદીકમાં આ જોબા જોબા પીર જોબલા મંદિર છે. તમે જરૂર આવો, તો મને કમેન્ટમાં પણ જરૂર કહી શકો છો. તો તમને ચાલો બીજું વસ્તુ બધી બતાવું. તો દોસ્તો આપણે સાથે સાથે આ જમરૂ ખાતા જઈએ છીએ. તો આ તમે જુઓ કે આ બધું માનતાની મસ્ત મતલબ ચાદરો જે ચડાવતા હોય લોકો પીર બાપાને જોબા પીરને, એ આ પીર જે જેમ જેમ ચડતી જાય એમ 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 આપી બધી દરગાહ, સોરી શું કહેવાય એને, ચાદર, એ અહીંયા બધી ભેગી થાય છે, એકઠી થાય છે અને પછી એનું કંઈક થતું હશે, પણ અત્યારે બધું ત્યાં મોકલે છે. અને અહીંયા એ આજે મેં તમને કીધું એ વાત સત્ય છે, તમને એ મને નથી દેખાતું કે ખીલી ક્યાં છે, પણ એ ખીલીની વસ્તુ બહુ જ સાચી વાત છે.
તો તમે જોઈ શકો, તમે એકવાર જરૂર આવો દોસ્તો. તમને થશે કે મોબાઈલમાં વિડીયોમાં બતાવે એમાં અલગ હોય, ત્યાં જાય તો અલગ હોય, પણ નહીં, આ એક સત્ય ઘટના છે, આ સાચી વાત છે. તો તમે જરૂર આવી શકો છો. તો દોસ્તો ચલો, તમને એક કામ કરો, તમારે જો કદાચ આવવું હોય અહીંયા તો તમને હું છે ને લોકેશન ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે જોઈ શકો છો અંદર લોકેશન. અને મને કમેન્ટ પણ જરૂર કરી શકો, હું કમેન્ટનો તરત જવાબ આપીશ. મને કમેન્ટમાં પણ તમે કહી શકો છો કે આ લોકેશન ક્યાંનું છે અને આ વસ્તુ સાચી છે ખોટી છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો મારો, બરોબર. અને આ તમે મારી પાસે જોઈ શકો છો, અહીંયા આ જે ઓરડી છે, જે બાપુ જે છે તે ઓરડી છે. અને એ પાછળ તમે જોવો, તમને બીજી વસ્તુ બતાવું કે અહીંયા છે ને આ જે જગ્યા છે, આ તો અહીંયા આ જો મારી પાછળ આપણે આ જે ફોટો છે, જે છે કે અહીંયા અમુક માનતા રાખી હોય કે હોય કદાચ તો એ દાદા બાપુને જે હોય હિસાબે હનુમાન દાદાના લીધે કે માતાજીના લીધે કે પીર બાપાના લીધે માનતા રાખી હોય ને છોકરાનો જન્મ થયો તો એનો ફોટો છે પાછળ, તમે જોઈ શકો છો. તો અહીં લોકો એવી પણ માનતા રાખે છે અને અહીં એવી પણ શ્રદ્ધા છે, અને એ વાત સાચી છે બિલકુલ. તો તમે એકવાર જરૂર અહીં આવો દોસ્તો. ના જગ્યા બહુ ખૂબ જ સરળ છે, મોટી છે જગ્યા. તમે એકવાર આવો દોસ્તો, પ્રત્યક્ષ આવો અને તમે નજારો રૂબરૂ તમે જોઈ શકો, પાછળ મંદિર પણ જોઈ શકો છો. ચલો તો ચલો દોસ્તો, અત્યારે વીડિયો બસ એટલો જ તે. અને જો તમને અમારો વીડિયો ગમતો હોય, ગમ્યો હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો દોસ્તો તમે મને સપોર્ટ કરજો. નવી ચેનલ છે મારી, એટલા માટે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં કાંઈ નહીં તો એક jai shree ram લખી શકો છો. અને મારી વિડીયોને તમે વધારે પડતો શેર કરો, કારણ કે કોઈને જો આ જગ્યાએ આવવું હોય તો બધા લોકો દર્શન કરી શકે અને આનું ખાસ મહત્ત્વ જાણી શકે અહીંયા આવીને. તો દોસ્તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. ચલો દોસ્તો, તો હવે આપણે દર્શન કરી લઈ અને પછી હવે આપણે જઈએ ઘર તરફ. ચાલો દોસ્તો, jai shree ram.